ને પહેલા પણ કીધું તું તને કે તે આખી જિંદગી પેનનો ઉપયોગ ખાલી ચણિયામાં નાડું નાખવા જ કર્યો છે લા જવા દો ને કાકા થાય યાર લા હું તો ના થાય હવે બંને હરખા જ છેલા આજની તારીખે મહેશ અને આ પેલા નારિયલ ના ઠુકડા કરી વચ્ચે નાડું બાંધીને ટેલિફોન ટેલિફોન રમે જ બોલ લા યાર એટલું જ નહીં પછી શું થાઉ ખબર છે પછી તો હું રિક્ષામાં બેઠીને તો કોઈ કે કંકુ ચોખા ફૂલ નાખ્યું મારા પર ચાલુ તો આ ગણપતિ બાપા નું તહેવાર ચાલે છે એટલે એટલે કઉજ છું તું છે ને હમણાં વિસર્જન સુધી એટલી ના ફરીશ પાછો જમણો દાંત પણ નથી